અલી કોના રે બોલશોતા લે હોબળી છે એક વાર્તા. અલી કોના રે બોલશોતા લે હોબળી છે એક વાર્તા. ચાચર ચોકવાડી ગબ્બર ગોપવાડી, હે ચાચર ચોકવાડી ગબ્બર ગોપવાડી. દાદીમાં મારો, દાદીમાં મારો, દાદીમાં મારો રોજ કહેતો તો અંબે માની વાત માંડતો તો. દાદીમાં મારો રોજ કહેતો તો અંબે માની વાત માંડતો તો. હા. હે આરાસુર માયા બિરાજે ગબ્બર ગોપે નામ ગાજે. હે આરાસુર માયા બિરાજે ગબ્બર નામ એનું ગાજે. એવી ઊંચી માની ડેલી, ત્યાં વરસે હેતની હેલી. એવી ઊંચી માની ડેલી, ત્યાં વરસે હેતની હેલી. ચાચર ચોક જાવું છે, ગબ્બર ગોખ જાવું છે. ચાચર ચોક જાવું છે, ગબ્બર ગોખ જાવું છે. દાદી માં મારો, દાદી માં મારો, દાદી માં મારો રોજ કહેતો તો, અંબે માની વાત માનતો તો. દાદી માં મારો રોજ કહેતો તો, અંબે માની વાત માનતો તો. દાદી માં મારો રોજ કહેતો તો, અંબે માની વાત માનતો તો. હા હા બાપ. જી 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 જી. આ હોરઠી મારી જગ જૂની અને વાલીડા ગઢ જૂનો ગિરનાર. પણ હોરઠી મારી જગ જૂની, પણ હોરઠ અમારી જગ જૂની અને વાલીડા ગઢ જૂનો ગિરનાર. એ ત્યાં તો મજડા એ જળ પીવે. અરે રે, અમે ત્યાંના નામના છીએ નર ને નાર. ધન્ય મથુરા, ધન્ય વનરાવની, ધન્ય મથુરા, ધન્ય વનરાવન, ધન્ય ગોકુળિયા ગામ હતા. એ સાગર ઘાટ નગરી એવી કૃષ્ણ પ્રભુના ધામ હતા. હર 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 મહાદેવ શ્રી સોમનાથ મંગલકારી. એ ધન્ય ધરા ગુજરાતી અમારી, દેવભૂમિ પાવનકારી. એ ધન્ય ધરા મારા હોરઠની ધરણી, રતન પાકતા આવા, એ રતન પાકતા આવા. એ ધન્ય ધરા સૌરાષ્ટ્રની ધરણી, રતન પાકતા આવા, એ રતન પાકતા આવા, એ ધન્ય ધરા ગુજરાતની ધરણી, રતન પાકતા આવા, રતન પાકતા આવા, એ ધન્ય ધરા સૌરાષ્ટ્રની ધરણી, રતન પાકતા આવા, રતન પાકતા આવા, એ ધન્ય ધરા મારા હોરઠની ધરણી, રતન પાકતા આવા, એ રતન પાકતા આવા, એ રતન પાકતા આવા. બોલો રામદેવ પીર મહારાજ, મોગલાઈ માં.
પૂનમબેન ગોંડલિયાએ સુંદર મજાના ભજનો અને હમણાં જ પાછા આપણે એને હજી ભાવથી માણવાના છે. પણ ખાસ જાહેરાત, રાધેશ્યામ ગૌશાળાને આંગણે પધારેલા આપ સૌ બધા ભાવિક ભક્તોનું રાધેશ્યામ ગૌશાળા વતી અત્યારે તો શબ્દમાં સ્વાગત કરીએ. આપનો પ્રેમ, આપની આ જગ્યા પ્રત્યે લાગણી અને એ લાગણીના અનુસંધાનમાં કોઈની સગવડતામાં સહજ ન સચવાય તો માફ કરશો, કારણ કે બીજી એક ખાસ જાહેરાત, આગળ ચા પાણીનું કાઉન્ટર રાખવામાં આવેલ છે. જેમને ચા પાણી પીવાની ઈચ્છા હોય ત્યાં પી લેશો. બીજી વાત, અહીં બાજુમાં ગાયોને માટે આપને જો કાંઈ દેવાની ઈચ્છા હોય, કોઈ દબાણ નહીં, કોઈ ફોર્સ નહીં, પણ કંઈ લખાવવાની ઈચ્છા હોય તો બાજુમાં ટેબલ છે, ત્યાં લખાવી દેશો. અને અહીંયા જે કાંઈ ભજનમાં પૈસા ઉડે છે તે તમામ ગાયોના ઘાસચારાના લાભાર્થે જ વાપરવામાં આવશે, કારણ કે પૂનમબેન ગોંડલિયા પોતાનો કિંમતી સમય અને જો કે આપ જાણો છો કે અત્યારે કલાકારોના ચાર્જ કેટલા થઈ ગયા છે, છતાં પણ એક પણ પૈસાની અપેક્ષા વગર પૂનમબેને રાધેશ્યામ ગૌશાળામાં પોતાનું અમૂલ્ય કંઠ આપીને મોટું દાન સર્જ્યું છે. એટલે જોરદાર તાલીના ગડગડાટથી વધાવીએ. ધન્યવાદ. કેમ કે એક ધરતી હમણાં ગાય અને આપણો ધર્મ કોઈ જૂટવી જોને જાય. એક ધરતી હમણાં ગાય અને આપણો ધર્મ કોઈ જૂટવી જોને જાય. એ તેદી આવા નર જો બેઠા રહે, એ તો ભૂમિ રાહાતાળ જાય. એક ધરતી અબડા ગાય અને આપણો ધર્મ કોઈ જૂટવી જાય, તેદી આવા નર જો બેઠા રહે તો ભૂમિ રહાતાળ જાય.
મારે વાત એટલા માટે કરવી છે કે રાધેશ્યામ બાપુ હમણાં ખૂબ બીમાર થઈ ગયા હતા, આ બધા જાણો છો. આ કાર્યક્રમ અશક્ય હતો. રાત્રિની વેળાએ હું દવાખાને ગયો, દવાખાને મને કીધું કે હું મરી જાઉં તો ભલે, પણ આ કાર્યક્રમ બાપુ બંધ ન રાખતા. એ કે મારી આ ટેક છે. અને 108 દર્દીમાં એમનું બહુ ગંભીર બીમારી હતી, આપ જાણો છો. 108 દર્દી હતા, કોઈ અતિશયોક્તિ નથી કરતો, પણ ધણી રામદેવજી મહારાજની અસીમ કૃપા, સાથોસાથ ગાયોની જેની અવિરત સેવા, એ ગાયોને પ્રતાપે આજ આપણી પાસે બેઠા, 2 દિવસમાં પાછા આવ્યા. કલ્પના કરો, આ ધણીની કૃપા, આ ગાયોની કૃપા. અને એવા ગાયોના રક્ષક આપ સૌ બિરાજમાન છો. આપના તરફથી ખૂબ દાન મળે જ, પણ વિશેષ દાનની જાહેરાત એટલા માટે, કારણ કે દુનિયા જેને જાકારો દીએ ને ઘરમાં ન રાખે રામ, દુનિયા જેને જાકારો દીએ ને ઘરમાં ન રાખે રામ, એને માથા હાટે મૂલવે ઈ તો આહિર તણા ઈંધાણ હે. એવું એક આહિર સપૂત આજની આ સંતવાણીમાં અત્યારે બિરાજમાન છે. એવા અમારા લક્ષ્મણભાઈ આહિર 101 મણ ગાયું માટે લીલું આપે છે. અને બહુ મજાની વાત એ કરવાની છે કે આપણા એરિયાનું આ બધા ગૌરવ છે, આ બધા આપણા એરિયાનું ગૌરવ, પણ વિશિષ્ટ ગૌરવ એ કે રાધેશ્યામ ગૌશાળાને અહીંયા તમારે મારે આવવા માટે એક રસ્તાની વિકટ બહુ પરિસ્થિતિ ખરાબ, બહુ રસ્તો વિકટ. પણ આજે જ મને લક્ષ્મણભાઈ એમ કહ્યું, બાપુ અહીંયા સુધી વિજયભાઈને લઈ આવી અને રસ્તાનું હું 1 મહિનાની અંદર કમ્પ્લીટ બધું કરાવી દઈશ. અને રાધેશ્યામ ગૌશાળા સુધી પાકો રસ્તો થતો હોય તો આવાઓને ધન્યવાદ કહેવાય. બીજી વાત કે ઘણા કલાકારો, દેવદાનભાઈ ક્યાં છે, એમને નમ્ર અરજ કે અહીં પધારે. અને ધણી રામદેવજી મહારાજ બાર બીજનો ધણી, પાછો બીજ બારનો ધણી. અને મારા એરિયામાં આપણા બધા સ્વજનો, આપણા બધા સતી સેવકો અહીંયા એટલો બધો, હું તો એમ કહું કે રાધેશ્યામ ગૌશાળાને કાયમને માટે આપનો બધાનો સહકાર મળ્યો છે. અને એ સહકારની અપેક્ષા સાથે મારે બાય કાંઈ નથી કહેવું, કારણ કે આપ બધા મને સાંભળો છો, પણ આ ધણીની કરુણા કેવી, આ ગાયોની કરુણા કેવી. મારે એક નાનકડી વાત, એક સહજ દ્રષ્ટાંત કે આ ધણીની કરુણા કેવી, કળિયુગનો આરાધ્ય દેવ ગણવામાં આવે એવા ધણી રામદેવજી મહારાજ. અને બીજું કાંઈ નહીં, ભક્તિ તો અમારે સાધુઓને કરવાની હોય, તમે ન કરો ને તોય તમને આ માફ કરી દઈએ. ભક્તિ તમે ન કરો તોય કાંઈ નહીં, પણ સાધુઓ માટે, અમારા માટે ભક્તિનું પ્રાધાન્ય લખ્યું છે. પણ અને સાધુ જ છે ને માળા ફેરવી હગે. આપણા બાપે એમ કીધું છે, રામદેવજી મહારાજે, બહુ મજાની વાત કરું છું, રામદેવજી મહારાજે એમ કીધું છે કે ભક્તિ તો કરવી જરૂરી છે, પણ કદાચ એ તું માયાના બંધનમાં હો અને એ માયાના બંધનમાં તારાથી ભક્તિ ન થાય ને, તેથી આ ધણી રામદેવજી મહારાજ, મારો કહેવાનો તાત્પર્ય એ છે કે હાથમાં જેને ભમરીયો ભાલો છે એને કોઈ દી માળા નથી પકડી. આ ધણી રામદેવજી મહારાજે માળા નથી પકડી, ભમરીયો ભાલો. કારણ કે જેદી ગાયોને કહેવાય છે કતલ થતી તેદી ભામરીયો ભાલો લઈને મારો બાપ ને વારે ચડ્યા હતા. આવો ધણી રામદેવજી મહારાજ. અને ગાયોને માટે ભાલા ઉપાડવા પડે તો ઉપાડી લેવા જોઈએ મારા બાપ, કારણ કે આપણા બાપે ઉપાડ્યું જ પાડું. અને વાણીમાં લખાણું, પીર બૈના ગાયોના ગોવાળ. દ્વાપરની યુગની માલિકો કૃષ્ણ પરમાત્મા ગાયોનો ગોવાળ બન્યા. અને તેદી જનેતાને એમ કહી દીધું, દ્વાપર યુગના યુગ પુરુષ કૃષ્ણ પરમાત્મા જેદી નાના હતા, ચારે ચાર યુગની માલિકો ભગવાને ગાયોની સેવા કરી, પણ કૃષ્ણ પરમાત્માએ તો અનોખી સેવા કરી. અને એ અનોખી સેવાને આધીન કૃષ્ણ પરમાત્માએ એક દી જનેતાને એમ કીધું, ગાયો ચારવા મોકલા ને બાલકૃષ્ણને, તેદી જનેતાને એમ કીધું કે માં આજ હવેથી મારે પગરખા નથી પહેરવા. કે કેમ? પગરખા પહેર્યા વિના જવાય નહીં, ગાયો ચારવા જંગલમાં કાંટા લાગે, તમે નાના છો. તેથી બાલકૃષ્ણએ એમ કહી દીધું તું કે માં, જેદી મારી ગાયોના પગમાં તું પગરખા પહેરાયું ને તેદી હું કહેવાય છે પગરખા પહેરીશ, કારણ મારી ગાયો પગરખા ન પહેરે અને હું પગરખા પહેરીને ગાયું ચારું એ મને શોભે નહીં. હે આવો કૃષ્ણ, ચાર ચાર યુગની માલિકો ગાયોની સેવા. પણ મારે વાત એ કહેવી છે આપને, એક નાનકડી વાત, કે ભક્તિ તમે ન કરો ને તો કાંઈ નહીં, પણ ક્રમે ક્રમે આવો સમય મળે ને તો આમાં તમારું 2-5 રૂપિયા દાન થઈ જાય ને તમારી હાથ પેઢીનો ઉદ્ધાર થઈ જાય. આ ધણી રામદેવજી મહારાજે કહ્યું કે એક જણો માયાના બંધનમાં, જો આ કરુણાનો સાગર કેવો, આ ધણી રામદેવજી મહારાજ કરુણાનો સાગર કેવો. એક જણો માયાના બંધનમાં કાયમને માટે રીએ, ભગવાનની ખૂબ કૃપા એની માથે, અને એટલી બધી કૃપા ઉતરી, હવ હગાવાલા ખાટલેથી પાટલે બેહાડે. પણ એક વાત નક્કી જ, એવામાં ધણી રામદેવજી મહારાજ એને પ્રસન્ન થયા. કુટુંબની ભાવના જોઈને પ્રસન્ન થયા, ભક્તિ નહોતો કરતો, કુટુંબની.